સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરમાં રહેતા અને ધ્રાંગધ્રા એસટી ડેપોમાં ફરજ બજાવતા મહિલા બસ કંડક્ટર પારુલબેન ઈશ્વરલાલ પ્રજાપતિ અને ડ્રાઈવર અબ્દુલભાઈ ભટ્ટી બંને ધ્રાંગધ્રા મહાદેવનગર રૂટની બસ સાથે મહાદેવનગરથી ધ્રાંગધ્રા પરત ફરતા હતા. તે સમયે બસમાં સવાર મહિલા મુસાફર હિનાબેનનું પાકીટ બસમાં પડી ગયું હતું, જેની અંદર અંદાજે 19,000 જેટલી રકમ હતી. ધ્રાંગધ્રા ખાતે આ બસ સંપૂર્ણ ખાલી થઈ જતા મહિલા કંડક્ટર પારુલબેન ઈશ્વરલાલ પ્રજાપતિ દ્વારા બસનું ચેકિંગ કરતા પાકીટ મળ્યું હતું. તેને તાત્કાલિક એસટી ડેપો મેનેજરને જાણ કરી હતી અને ખોવાયેલ પાકીટના માલિક હિનાબેનની તપાસ કરતા એસટી ડેપો ખાતે આવેલ ત્યારે સંપૂર્ણ વિગત પારુલબેન દ્વારા જાણી આજ રોજ ધ્રાંગધ્રા ડેપોના ઇન્ચાર્જ ટીસી ઝાલા હરદેવસિંહજીની હાજરીમાં રૂપિયાથી ભરેલ પાકીટ મૂળ માલિકને પરત સોંપી ઈમાનદારી સાથે પ્રામાણિકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
હિનાબેન રમણીકભાઈ પટેલ છે. હું મહાદેવનગરથી ધ્રાંગધ્રાની બસમાં બેઠી હતી તો મારું પાકીટ પડી ગયું હતું. તો મને કંડક્ટરને અમે જાણ કરી તો કંડક્ટરે કીધું કે તમે આવીને જોઈ જાઓ, તમારું કયા કલરનું પાકીટ છે, કેટલા પૈસા છે, એ અમને અંદાજે અમે કીધું. તો કંડક્ટર મને કે તમે ધ્રાંગધ્રા આવી જાઓ તો તમને પરત પાકીટ આપીશ. તો કંડક્ટરે મને પરત પાકીટ અત્યારે પાછું આપેલ છે. તો હું એમના બદલે ધન્યવાદ, આભાર માનું છું. ધન્યવાદ. પૂરેપૂરા પૈસા છે મારા.
હું પ્રજાપતિ પારુલબેન, ધ્રાંગધ્રા ડેપોમાં હું કંડક્ટર તરીકે ફરજ બજાવું છું. આજે મારે કંડક્ટર તરીકે હું જ્યારે ધ્રાંગધ્રા મહાદેવનગરમાં સર્વિસ કરતી હતી, ચાલુ સર્વિસે મને મારી સર્વિસ પૂર્ણ થતાં મને એક પાકીટ મળેલું છે, જેમાં 19,000 જેવી રકમ હતી અને જે મુસાફરનું પડી ગયું હતું એ મુસાફરને આજે હું એમની જે ઓળખ આપી અને આજે હું એમને રૂબરૂ પાકીટ પરત કર્યું છે. આજે મને બહુ આનંદ થાય છે અને એમને પાકીટ મળ્યું છે, એમને પણ ખૂબ આનંદ છે કે આજે એમની ખોવાયેલી વસ્તુ, મહેનતના પૈસા જે કહેવાય છે, એ મેં આજે એમને પરત કર્યા છે. આજે મને એની બહુ ખુશી છે, બહુ આનંદ છે. મેં મારી ફરજ કર્તવ્ય નિષ્ઠાપૂર્વક બજાવી છે, એનો મને આનંદ છે. અને આજે મારા જે ટીસી પોઈન્ટમાં ફરજ બજાવતા હરદેવસિંહના રૂબરૂમાં હું આજે એ પૈસા, એ પાકીટ એમનું મેં પરત કરેલું છે. ધન્યવાદ.
GDC NEWS સાથે દિનેશ ગામપા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.